ગંભીરા બ્રિજ ધરાશાયી થવાની ઘટનાને લઈને ગામો વચ્ચેનો સંપર્ક ખોરવાઈ જતા સ્થાનિક ગ્રામજનો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરવામાં આવી છે. આણંદ જિલ્લાને vadodara જિલ્લા સાથે જોડતો આણંદનો ગંભીરા બ્રિજ ધરાશાયી થવાની ઘટનાને લઈને બ્રિજની બંને તરફ આવેલા ગામો વચ્ચેનો સંપર્ક ખોરવાઈ જતા તેમજ નોકરી ધંધાર્થે જતા લોકો ભારે હાલાકીમાં મુકાતા આજે ગંભીરા ચોકડી નજીક બોરસદ આંકલાવ તાલુકાના ચાલીસ ગામોના સરપંચોની બેઠક યોજાઈ હતી, જેમાં મહીસાગર નદી પર ગંભીરાથી મુજપુર અવરજવર કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ સાથે જ ગામોના સરપંચો અને આગેવાનોએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ઘણા બધા જે અમારા યુવાનો છે, બોરસદ અને આંકલાવ હોય, આણંદ અને પાદરા, જે પાદરાના એરિયામાંથી વિદ્યાર્થી મિત્રો આવે છે એમને પણ ઘણી બધી તકલીફ પડી રહી છે. અમારા યુવાન મિત્રો જે કંપનીમાં કામ કરે છે એમને નોકરી જવામાં અવર જવરમાં તકલીફ પડે છે. તો સરકારશ્રીને અમારી એક એક જ માંગ છે કે વૈકલ્પિક માર્ગ આપવામાં આવે અને વહેલામાં વહેલી તકે જે યુવાનો બેરોજગાર ના બને એ માટે સરકારશ્રીએ વિચારીને વૈકલ્પિક માર્ગ આપે અને વહેલામાં વહેલી તકે જે સરકાર આ યુવાન મિત્રો છે તે તેમનો ચૂલો બંધ ના થાય એ માટે વિચારે અને વૈકલ્પિક માર્ગ આપે તેવી અમારા સૌની માંગ છે.
સરકારશ્રી આ વહેલી તકે આ વૈકલ્પિક માર્ગ બનાવે. સાથે જે યુવાનોએ આયોજન કર્યું હતું એ યુવાનોને અમે પોતે સમર્થન કરીએ છીએ. અમે ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ, મારી સાથે એક દલિત સમાજના યુવા નેતા છે, એવા સર્વ સમાજના જેટલા પણ સંગઠનો છે બધાએ આના સમર્થનમાં ઉતર્યા છે. અને આગામી એક જાહેરાત કરી કે જો વહેલી તકે માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં બ્લેક કપડા, ઝંડા અને દંડા સાથે એક હજાર યુવાનો ઉપવાસ આંદોલન ઉપર ઉતરવાના છે, જેની ખાસ સરકાર નોંધ લે. એટલે વહેલી તકે જાહેર કરે અને નોંધ નહીં લે તો આંદોલનની તૈયારી અમે બધા બતાવીએ છીએ, જે આવનારા સમયમાં કલેક્ટર કચેરીએ કરીશું. બસ.
સામાજિક દરેક સમાજના આગેવાનોનું સમર્થન લઈને પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરીએ છીએ કે વૈકલ્પિક માર્ગ સરકાર દ્વારા બનાવવામાં આવે. જેવી રીતે પ્રયાગરાજ હોય, હૈદરાબાદ હોય, અનેકો જગ્યાએ પીપા પુલ નામની પદ્ધતિથી કેપ્સ્યુલો, મોટા મોટા કેપ્સ્યુલોના માધ્યમથી પુલ બનાવે છે. એ ટેકનોલોજી ખૂબ જ સારી છે, જેમાં અકસ્માતો પણ નથી થયા અને એ ટેકનોલોજી અહીં અપનાવવામાં આવે તો નાના મોટા વાહનો તેમજ બાઇકો પસાર થઈ શકે, જેનાથી લોકોની રોજગારી, ધંધા રોજગાર ને બધું બચી શકે. આ અમારી માંગણી છે. તેમજ પાદરા police સ્ટેશનમાં જે સમયે આ બ્રિજ તૂટ્યો હતો એ જ દિવસે મેં ફરિયાદ નોંધાવી હતી, જેનો હજુ સુધી કોઈ નિકાલ નથી આવ્યો અને આ અધિકારીઓ પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ, માત્ર સસ્પેન્ડ કર્યા છે. અમારી માંગણી હતી, મારી ફરિયાદ હતી કે આ લોકો પર તાત્કાલિક ધોરણે માનવવધનો ગુનો નોંધવામાં આવે, એમને જેલ ધકેલવામાં આવે, પરંતુ કોઈ કાર્યવાહી નથી થઈ. એટલા માટે આ બધી માંગણીને સાથે રાખીને અમે આગામી સમયમાં ચીમકી આપીએ છીએ કે આ તમામ માંગણી પૂરી નહીં થાય, પહેલી તો વૈકલ્પિક રસ્તો બીજી તો માનવ વધનો ગુનો અધિકારીઓ પર નોંધવામાં આવે. આ બે માંગણી પૂરી નહીં થાય તો ભવિષ્યમાં એક હજાર ને એક યુવાનો અન્નનો ત્યાગ કરશે. એવી ગંભીરા બ્રિજની નજીક મહીસાગર માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં આગળ જ્યાર સુધી જીવમાં જીવ રહેશે ત્યાર સુધી અમે લડત કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.